નમસ્કાર મિત્રો, મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ જવાબદાર કોણ. મિત્રો, તમે થોડા દિવસોથી જોઈ રહ્યા છો દેશમાં કેટલો ભયંકર જાતિવાદ વકર્યો છે. થોડા સમયમાં કેટલા બધા કિસ્સા બની ગયા છે, તમે જુઓ છો. ઉત્તર પ્રદેશમાં એક દલિત યુવાનને અમુક જાતિવાદી લોકોએ એટલો સખત માર માર્યો કે તે વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું. તે વ્યક્તિ કગરવા લાગ્યો અને પોતાની મદદ માટે રાહુલ ગાંધીને બોલાવવા લાગ્યો કે ભાઈ, રાહુલ ગાંધી, મને બચાવો. તો એ જાતિવાદીઓએ કહ્યું કે આ તો રાહુલ ગાંધી તમને બચાવી નહીં શકે, કારણ કે આ તો યુપી છે બાબાનું. તો વિચાર કરો કેટલો જબરજસ્ત અત્યાચાર થયો અને એ માણસને એટલો હદે માર્યો કે તેનું મૃત્યુ થઈ ગયું. બીજો કિસ્સો બન્યો કે આપણા જે જસ્ટિસ સાહેબ છે, ગવઈ સાહેબ, એમની ઉપર ચાલુ કોર્ટમાં હાઈકોર્ટના જે જજ છે, ન્યાયમૂર્તિ છે પૂરા ભારત દેશના, એમની પર ચપ્પલ ફેંકવામાં આવ્યું, કારણ કે એક દલિત મુખ્ય ન્યાયાધીશ છે, તે અમુક લોકોથી સહન ના થયું. અને ત્રીજો કિસ્સો બન્યો, તમે દોસ્તો આ જે તમે જોયું છે પૂરણકુમારનો, જે આઈપીએસ અધિકારી હોવા છતાં પણ તેમના ઉપરી અધિકારીઓને નીચલા જે અધિકારીઓ હતા તે દ્વારા તે વ્યક્તિને એટલા પ્રતાડિત કરવામાં આવ્યા કે તેમણે આત્મહત્યા કરી લેવી પડી. તમે વિચાર કરો, આ દેશના મોટા મોટા હોદ્દાઓ પર જે દલિત સમાજના કે એસસી, એસટી, ઓબીસીના જે તમે ઓફિસરો ગણો કે કોઈ ન્યાય જે પદ્ધતિ છે તેના બોસ ગણો, ચીફ ગણો, તેવા લોકોને પણ છોડતા નથી આ જાતિવાદી લોકો. તો પછી બીજા સામાન્ય દલિતોની તો શું પરિસ્થિતિ? અને દોસ્તો, આ બધી વસ્તુઓ માટે ભારતીય જનતા પાર્ટી જવાબદાર છે. ભારતીય જનતા પાર્ટી જ્યારથી પણ સત્તા પર આવી છે ત્યારથી તેમણે જબરજસ્ત જાતિવાદ ફેલાવે છે અને આટલો જાતિવાદ ફેલાય છતાં પણ કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના પ્રધાનમંત્રી હોય, ગૃહમંત્રી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ બી મિનિસ્ટર હોય, કોઈ પણ આના વિરુદ્ધ બોલતું નથી કે ભાઈ, આ અત્યાચાર અટકાવો. હવે તમે વિચાર કરો મિત્રો, મોટા મોટા ફિલ્મ સ્ટારો છે એ આ લોકો નહીં જોતા હોય આ બધી વસ્તુઓ થતી? મોટા મોટા જે ધર્મગુરુઓ પોતાની જાતને કહેવાય છે, આ બધી વસ્તુઓ થઈ એ લોકો નહીં જોતા હોય? મોટા મોટા cricketer છે એ આ બધી વસ્તુઓ થતી દેશમાં નહીં જોતા હોય? મોટા મોટા જે સાધુ યોગી પોતાની જાતને કહેવડાવે છે એ લોકો આ બધું નહીં જોતા હોય? પણ તમે જુઓ, આ લોકો પણ જાતિવાદના સમર્થકો છે, કોઈ દિવસ આ બધી બાબતનો વિરોધ કરતા નથી. મિત્રો, તમે જુઓ તો આ બધી વ્યક્તિઓનો બહિષ્કાર કરો મિત્રો. બીજું મિત્રો કે જે એસસી, એસટી, ઓબીસીના જે નેતાઓ છે, એમાં ખાસ એસસી સમાજના એ નેતાઓ તો જે તે પાર્ટીમાં લાગ્યા છે તે ફક્ત પાર્ટીનું જ કામ કરે છે અને સમાજ પર થયેલા અત્યાચાર વિરુદ્ધ એક શબ્દ બોલતા નથી. તો એવા નેતાઓ, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં આપણા નેતાઓ જે જોડાયા હોય, આપણા સમાજના માણસો, એ લોકોનો બહિષ્કાર કરો અને એ લોકોને હવાની ચૂંટણીમાં વોટ આપશો નહીં. ભલે તમારો વોટ બાતલ જાય, પણ તે વ્યક્તિને આપશો નહીં, તે તમારા એરિયામાં વોટ લેવા આવો. તો આ બધા જે અત્યારે પરિસ્થિતિના પ્રશ્નો ઉપજ્યા છે તે વિશે પ્રશ્નો પૂછે કે તમે અવાજ કેમ નથી ઉઠાવતા, તેઓનો બહિષ્કાર કરો ને તેમને વોટ આપશો નહીં. મિત્રો, થોડા જાગૃત બનો. તમે મારા જેવા નાના માણસ પણ આવા વિડીયો બનાવીને જાગૃત બને છે અને લોકોને જાગૃત કરવાનું કામ કરે છે.
તો મહેરબાની કરીને તમે કાંઈ ના કરો તો કાંઈ નહીં, મારા વિડીયોને લાઇક કરો, લોકોને શેર કરો, જેથી વધારે વધારે લોકો જાગૃત થાય. અને મારી આ જવાબદાર કોણ ચેનલને સબસ્ક્રાઈબ કરો દોસ્તો. થોડી મદદ કરો, સમાજ માટે હું કામ કરી રહ્યો છું લોકોને જાગૃત કરવાનું, તો મદદ કરો મિત્રો. બસ આટલો જ આ વિડીયો હતો દોસ્તો. જય ભીમ.